નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. જનસેવા અને સંસ્કારનું સિંચન કરતી આંતરરાષ્ટ્રીય સેવા સંસ્થા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન સંલગ્ન સેવા સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ, બોટાદ સહેલી તેમજ યંગ જાયન્ટ્સ બોટાદનો શપથવિધિ અને પદગ્રહણ સમારોહ 2026 શ્રી લેઉવા પટેલ સમાજની વાડી, હિફલી, બોટાદ ખાતે તારીખ 11/1/2026ના રોજ યોજવામાં આવ્યો. આ સમારોહના અધ્યક્ષપદે જાયન્ટ્સ ફેડરેશન ઉપપ્રમુખ ડૉક્ટર કેબી શાહ, ઉદ્ઘાટક પાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા, મુખ્ય મહેમાન પૂર્વ ધારાસભ્ય ડૉક્ટર ટીડી માણિયા તથા અતિથિ વિશેષ પદે ફેડરેશનના પદાધિકારીઓ કેતન રોજેસરા, ગ્રીન મેન સીએલ ભીકડિયા, નિલેશ કોઠારી, હરેશભાઈ અંબાસણા અને સ્થાપક પ્રમુખ ડૉક્ટર લલિત બદ્રકિયાની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં મોટી સંખ્યામાં સભ્યો, ગઢડા, સુરેન્દ્રનગર ગ્રુપના આમંત્રિતો, પત્રકારો વગેરે હાજર રહેલ. કાર્યક્રમનો શુભારંભ જાયન્ટ્સ પ્રાર્થના બાદ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. સ્વાગત પ્રવચન પ્રમુખ ચંદુભાઈ સાવલિયાએ કરેલ. ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છથી અભિવાદન કરવામાં આવેલ. નવનિયુક્ત પ્રમુખ ડૉક્ટર પ્રશાંતભાઈ કળથિયા અને અમન દોશી તેમજ બોર્ડ મેમ્બર તથા નવ પ્રવેશિત સભ્યોને વિધિ અધિકારી કલાબેન રાવલ દ્વારા લેવડાવવામાં આવ્યા. નવનિયુક્ત પ્રમુખશ્રીઓનું વિવિધ સંસ્થા દ્વારા અભિવાદન કરવામાં આવેલ. વર્ષ 2025 દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર સભ્યોને એવોર્ડ આપી સન્માનિત કરેલ. મહાનુભાવોના પ્રાસંગિક ઉદ્બોધનમાં જાયન્ટ સંસ્થાની અવિરત સેવા પ્રવૃત્તિઓ બિરદાવવામાં આવેલ. છેલ્લે રાષ્ટ્રગીતનું સમૂહ ગાન કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સેક્રેટરી દર્શનભાઈ પટેલ અને આભાર વિધિ દીપક માથુકિયાએ કરેલ. ત્યારબાદ સ્વરૂપી ભોજનનો આસ્વાદ માણી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરેલ.